ઓઝરડા બારી ફળિયા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અને કપરાડા તાલુકાની ઓઝરડા બારી ફળિયા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ ગાંધીનગર શિક્ષણ સચિવાલય વિભાગના અધિકારી પિયુષ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. આ દરમિયાન અધિકારીશ્રીને આવકારી સ્થાનિક વાજિંત્રો દ્વારા આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને નવા પ્રવેશ બાળકો, આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એકના બાળકો અને ધોરણ છના બાળકોને તેમના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું કે બાળકો ઉચ્ચ અભ્યાસ કરે ત્યાં સુધી તેઓને ભણાવવા વાલી તેમજ શિક્ષકોને ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને બાળકો સારું શિક્ષણ મેળવી શકે. આખરે તેઓએ વાલી સાથે બેઠક કરી વિવિધ ચર્ચાઓ પણ કરી હતી અને શિક્ષણના સંદર્ભે વાતો કરી હતી. વાલીઓએ ડિસ્પ્લે ચાર્ટ અને સાહિત્યનું નિદર્શન કર્યું હતું. આભાર વિધિ શાળાના આચાર્ય ડોક્ટર બાબુ ચૌધરીએ કરી હતી. અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સીઆરસી કોર્ડિનેટર હિતેશભાઈ ગાંગોડા, શાળા પરિવાર, એસએમસી સદસ્યો, આંગણવાડીના કર્મચારીઓ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.